શાપર વેરાવળમાં સતત બીજે દિવસે કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત કફોડી. કોટડા સાંગાણી તાલુકાના શાપર વેરાવળ વિસ્તારમાં સોમવારે મોડી રાત્રે લગભગ નવક વાગ્યાના આસપાસ ધોધમાર વરસાદ પડતા ખેડૂતોના ચિંતા વ્યક્ત કરી હતી. ધોધમાર માવઠા જેવો વરસાદ પડતા વાતાવરણ ઠંડુ બની ગયું હતું. શહેરના મુખ્ય માર્ગો ઉપર પાણી ફરી વળ્યા હતા. અણધાર્યા વરસાદને કારણે ખેડૂતોને બેવડો ફટકો પડ્યો હતો. હાલ ખેડૂતોને વાવેતરમાં ચણા, મગફળી, કપાસ જેવા મુખ્ય પાકોના વાવેતરમાં ભારે નુકસાનીનો હાલ સામનો કરવો પડી રહ્યો છે. કમોસમી વરસાદને કારણે ગંભીર અસર પડી હતી. ખેડૂતોમાં ભારે ચિંતા પ્રસરી ગઈ છે. હાલ ચોમાસા જેવો માહોલ છવાયો છે. શહેરોમાં ઠંડી અહેસાસ સાથે વાતાવરણમાં શિયાળા જેવી ઝલક જોવા મળી રહી છે. સ્થાનિક લોકોની માંગ કરી છે કે સરકારી તંત્ર દ્વારા સરકાર વહેલી તકે ખેડૂતોને નુકસાનનું પાકનું સર્વે કરવામાં આવે અને ખેડૂતોને રાહત પેકેજ જાહેર કરવામાં આવે. રિપોર્ટર પંકજ ટીલાવત, શાપર વેરાવળ.